ગીર સોમનાથ જિલ્લામાં વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા દ્વારા સ્વચ્છતા માટે વોલ પેઇન્ટિંગ શરૂ કરવામાં આવી. ડોક્ટર આંબેડકર પાર્ક ખાતે આયોજિત સ્પર્ધામાં વિવિધ શાળા કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા જાગૃતિ સંદેશાની સાથેના પેઇન્ટિંગ્સ બનાવવામાં આવ્યા. જિલ્લામાં સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત શહેરની સફાઈ કરવામાં આવે છે. તે ઉપરાંત સ્વચ્છતાને લઈને લોકજાગૃતિના કાર્યક્રમોનું પણ આયોજન છે, જેથી નાગરિકો સ્વચ્છતા અંગે જાગૃત થાય.
નગરમાં મેસેજ જાય અને વેરાવળ નગર સ્વસ્થ બને એ દિશામાં સૌ નાગરિકો પણ એમાંથી પ્રેરણા લે અને આપણું નગર સ્વસ્થ બને એ દિશામાં નરેન્દ્રભાઈનો ઉદ્દેશ છે કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા. તો આપણે સૌ સાથે મળીને આ સ્વચ્છતા અભિયાન પણ સારી રીતે પાર પાડીએ અને આ સેવા પખવાડિયાના આ એક ભાગરૂપે આ કાર્યક્રમ પણ એક છે.
જે કાર્ય કરવામાં આવેલું છે, જે યુવાઓ, જે નાના બાળકથી લઈ અને વૃદ્ધ વ્યક્તિ સુધી બધાને જે સંદેશો પ્રાપ્ત થઈ શકે, જે સ્વચ્છતા જ જે ક્લીન ઇન્ડિયા ગ્રીન ઇન્ડિયાનો જે સારો એવો મેસેજ પાસ થઈ શકે, એટલા માટે અમે આ વોલ પેઇન્ટિંગ માટે આવ્યા છીએ અને બધાને સારો એવો સંદેશ પહોંચે કે સ્વચ્છતા કેટલું મહત્વની બાબત છે બધા જીવો માટે, એટલા માટે.
બધી છોકરીઓની અલગ અલગ થીમ્સ છે, જે અત્યારે ગ્લોબલ વોર્મિંગના કારણે અહીંયા ઘણું બધું પોલ્યુશન ને બધું થાય છે. એ એવી જ થીમને અંતર્ગત અમે લોકોએ અમારે ડ્રોઈંગની થીમ્સ રાખી છે અને એ થીમ્સના અંદરમાં અમે જનતા સુધી એ પહોંચાડવા માંગીએ છીએ કે પોલ્યુશન ના કરવું જોઈએ, એવા સારા મેસેજની અલગ અલગ બધી થીમ્સ છે.